માતાજીનો શણગાર ચડાવે છે સેજલ ભાભી. કોને આવ્યા માતાજી? રસોઈએ બોલાય અમને ગાઈસ.
બ્લોગ શરૂ જ રહેશે.
वो ये ये बॉस है हमारे।
જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને ગુડ મોર્નિંગ. તો સવારના વાગ્યા છે સાત અને અમે ઉઠીને રેડી થઈ ગયા છીએ. આજે છે અમારા ઘરે નિવેદ નિવેદ અને રાંદલમાં તેડવાના છે. તમે જુઓ, બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે. મિતેશભાઈ સવાર સવારમાં મોઢું ધોયા વગર આવ્યા છે અને તમે આ જુઓ, સનરાઈઝનો તમે સીન જુઓ. અને હું કુર્તો પહેરીને રેડી થઈ ગયો અને અહીંયા બધું બની રહ્યું છે. જો, રસોઈ થઈ રહી છે. આજે નિવેદમાં આપણે દોઢસો માણાને જમાડવાના છે, એટલે પ્રમાણે તૈયારી છે. ગોરદાદાની હવે વાટ છે, ગોરદાદા આવે એટલે આપણે પૂજા શરૂ કરી દેવાની છે. મેડમજી भी તૈયાર હો ગએ હે.
ઓમ શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણી સર્વસ્યાતિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વધા સ્વાહા નમોસ્તુતે. પાછળનો છેડો લાવો ચુંદડીનો. ઓમ દેવી ત્રયી ભગવતી ભવ ભાવનાય વાર્તાસી સર્વજગતાಂ પરમાર્થિ હંત્રી મેઘાસી દેવી વિધાત્રી શાસ્ત્રધારા દુર્ગા
વિભાને લેવાની vlogમાં આવશે ને વિભા.
હાલો કાકા.
શાકભાજી ખાવા?
ચાલો.
શેની શાકભાજી બનાવી છે?
શાક ખાવા એમ, આમ આમ શાક ખાવા.
એની શાક, એનું શાક. હા, જો ઊંધિયું બનાવ્યું છે.
હાલો સલાડ ખાવા.
સલાડ, સલાડ, કોબીજ, બીટ છે, ગાજર, ટમેટું,
લાપસી પાણી છે તો ઉકળે.
લાપસી. હા, લાપસી બનશે, હું તમને કહું, દસ કિલો. પછી આ વિભા હું બનાવે?
મિક્સ શાક.
મિક્સ ઊંધિયું.
ઊંધિયું, ઊંધિયું.
અચ્છા.
ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરો. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. શ્રીમદ ભગવતો રામ રામ નમઃ. ઉપર જમણો હાથ નાખો કિશનભાઈ, એની ઉપર ડાબો હાથ નાખો, ડાબો હાથ નાખો એની ઉપર, અંગૂઠા બે આમ રાખો. તમે જમણો હાથ મૂકો એની ઉપર, ડાબો મૂકો, અંગૂઠા ખુલ્લા રાખો. ઓમ વરુણાય નમઃ સાંગાય સપરિવારાય સાયુધાય શક્તિકાય. અંગૂઠા લાવો. વમ વરુણાય નમઃ, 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 વમ વરુણાય નમઃ. બાહુભ્યામ ઉત્તમ દાતે હૃદય શિવા તનઃ શિવા વિશ્વની પાણી ચમચી ચડાવી દો. ઉપર ઊભું મૂકો, આમ આમ આમ. બસ.
છોડવાની.
હા, છોડો છોડો.
ચોખા કેમ ગયા દાદા?
આપો આપો, બધું આપો, નિરાંત રાખો, નિરાંત રાખો, કાંઈ વાંધો નહીં.
આવી જાઓ.
ગમક ગમક હો,
અને વિલાસ બાબુ મારો vlog જોવે છે.
રોજ હો.
હા, રોજ જોવો છો ને?
અમારે કિશન ને આમ જો બધા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં હો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હા, જો બાનો પ્રેમ. બા કહે છે થોડુંક દઈ શીખે હું થોડું.
થોડુંક આવો જો, બસ ને.
માસી માસા આવી ગયા છે બધા. फोटोग्राफी के लिए आए हैं नीचे यहाँ पे। तो तीर्थ भाई फोटो खींच रहा है हमारी, फोटो खींचना है सबका, सब आ जाओ। और ये राजू भाई देखो भाई, हमारे सोसाइटी के वॉचमैन है राजू भाई, सबकी कार साफ कर देते, देखिए टकाटक। हेड वॉचमैन है, मैनेजर है। इसके अंडर में कितने दो है, पांच पांच वॉचमैन दूसरे हैं, वो रात नाइट शिफ्ट के, सुबह की शिफ्ट के अलग अलग। वाह वाह, चलो तो थोड़ा फोटोग्राफी कर ले। और आपका परिचय क्या है भाई? हमारे पड़ोसी है, हैं ભૌતિકભાઈ ગેવરિયા ભાઈનું ગેરેજ છે અને આ ભાઈની ગાડી છે વેન્ટો ફોક્સવેગન.
કૂદે તો હાઈટ
માતાજીને ચુંદડી ચડાવી છે.
ચડાવે છે.
અંકિત અમારે વખતે દોડા હતા, ઉધી બજરંગ દોડા બહુ.
માતાજીનો શણગાર ચડાવે છે સેજલ ભાભી.
હે ટિંકલ, હે ટિંકલ, રઘુ ઉઠ્યો કે નહીં?
એ અંદરની સાઈડ
જો ભાઈ આમ લાપસી બને, જો આ રીતે હલાવવું પડે ત્યારે લાપસી આવી છૂટી થાય. જો કેવી લાપસી થઈ છે છૂટી. વાહ, સંગીતા ભાભીના સાનિધ્યમાં લાપસી બને છે. જો વારા ફરતી હલાવજો હવે, હાથ દુખી જાય. સુમિત ને આપો ઘડી. સુમિત હલાવ્યું. જો બેનું નાન ભાભીયુના સાનિધ્યમાં. હા જો, વાહ. હા જો, આમ જો ભાઈ, મેન સેવા તો અહીંયા થઈ રહી છે. વાસણ ધોવાય છે, લૂછાય છે. ચાલો, પૂરી વણાવા માંડી છે અને હવે
હમણાં બની જાહે.
હમણાં બની જાય એટલે બધાને બેસાડી દેવાના છે. જો સંજયભાઈ વાટે જ બેઠા છે. તેલ આવે એટલી વાર છે આપણે.
vlog ચલ રહા હે ગાઈસ.
દાદાજીને નિવેદ ધરીએ છીએ.
સુરધન બાપા, સુરાપુરા દાદા.
સુરધન સુરાપુરા, સુરાપુરા દાદા અહીંયા જો,
અહીંયા માર એટલે પાણી હેઠે ઢોળાય નહીં. અહીંયા એમ એમ હા, હળવું માર, હેઠું ઢોળાય નહીં.
અહીંયા
જય ગુરુદેવ બાપા.
માતાજીના નિવેદ. આ નાની નાની ગોવણીઓ હાચી ગોવણીઓ તો મોટી મોટી આ ખોટી થોડી છે કઈ. આવો હાલો, એક ગોવણી આવી ગયા બીજા. પચીસ ગોવણી કરવાની છે.
પછી પંચામૃતથી ધો. પાછું પાણી નાખવું. હવે પંચામૃતથી ધોઈ નાખ. એક જ ટીપો ટીપો જરા ટીપો ટીપો પાડી પાણી પ્રમાણમાં ઓલું.
આર પારો ફેમ બે ટીપા પાડજો.
એ કિયાન બોલાવાની હતી એની મમ્મીએ કીધું. એ કિયા, કિયાન બોલે તો બધાના ધોવા.
એક પગે ઉભા ઉભા જમવાનું. ચાલો, આ બધું હા ઈ પ્રમાણે લેજે તો. એક પગે ઉભા ઉભા જમવાનું છે. પૂરી તળાવવા માંડી છે હવે.
ખાઈ પીને બધા નવરા થઈ ગયા છે અને જો કોઈ નહીં હે, બ્લોગ બન રહા હે, મુખવાસ ખિલાઓ સબકો.
ખિલાઓ ખિલાઓ.
હા, અને આ જો મારો vlog જોવે છે બધા, નોબત વાગે છે બધાના ફોનમાં.
હમણાં રાંદલમાં ગીત ગાય ને લોકો
હવે ગાવાના છે ગીત? હા, રાંદલમાના હજી ગીત ગાવાના છે. બાયુ તમારા વાટે છે બેનો. પ્રસાદ બનાવવાનો છે, હજી કથા બાકી છે, કથાનો કાર્યક્રમ કથાનો કાર્યક્રમ આપણે બાકી છે.
હમણાં શરૂ થશે, શરૂ થશે.
હા.
શીરો બનાવશું. હાલો ગીત ગાવા ગીત ગાવા.
હાલો, આજે રાંદલમાને તેડ્યા હતા, તો હવે રાંદલમાના ગરબા બધી બાયુ લેશે ગરબા.
માતાજી આવ્યા મેં કીધું.
કોને આવ્યા માતાજી?
માતાજી.
ચાલો.
બાકી છે.
બાકી છે, ઊભી રે.
હા, આવી જાઓ, રેડી થાય છે.
હાલ તારા કામ પડ્યા છે, બોઘરા કુટુંબના તારા તેડા આવ્યા છે. હાલ મારી હાલ તારા
કામ પડ્યા છે,
બોઘરા કુટુંબના તારા તેડા આવ્યા છે. હાલ માતા હું હમણાં આવું છું, શેરા બજારે જાતી આવું છું. હાલમાં હાલ હું હમણાં આવું છું, શેરા બજારે જાતી આવું છું. શેરા બજારે
આવી જાઓ, આવી જાઓ, ખુરશી બારી લઈ લો.
બજારે જાતી આવું છું, ફેરવાને હારલો લેતી આવું છું. હાલમાં હાલ તારા કામ પડ્યા છે, બોઘરા કુટુંબ તારા તેડા આવ્યા છે. હાલમાં હાલ તારા કામ પડ્યા છે, બોઘરા કુટુંબ તારા તેડા આવ્યા છે.
રથડાનો હાંકનાર નાનો નવલિયો નાનો
આજ્ઞા, ઓ આજ્ઞા, અહીંયા જો, અહીંયા.
ઘડીકાઈ ઉભારો તો સુંદરી રે હોરું. સુંદરી ઓઢો તો પાય લાગુ નમસ્કાર કરું રાંદલમાં. બાજોટે બેસો પાય પડું નમસ્કાર કરું રાંદલમાં. દડવાથી રથડાય રામે આવતા દીઠા રાંદલમાં. રથડાનો હાંકનાર નાનો નવલિયો નાનો રાંદલમાં. આકાશમાંથી
આકાશમાંથી ઉતરા રે ભોળી ભવાની માં.
કોને ઓરડે ઉતર્યા રે ભોળી ભવાની માં.
રસોઈએ બોલાય અમને ગાઈસ.
પણ આવે તો નહીં દો.
રસોઈયા રસોઈયા નંબર વન.
સત્યનારાયણ નો મહાપ્રસાદ.
रसोईया नंबर ये दोनों कारीगर है उसके सुधारने वाले।
પછી એક
मैडम जी रेडी हो रही है और एक सो गई है।
બાપ, અમારી બેન હેઠી બે આમ તો ઉપર ચડીને દુખી.
કોના સાનિધ્યમાં? ટ્વિંકલ બેનના સાનિધ્યમાં. જો
દ્વિતીયાયામઃ રવિવાસરા નિમિત્તાય મનમાં બોલવાનું મમઃ આત્મનઃ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત વેદોક્ત પુણ્યની પ્રાપ્તિ માટે શરીરમાં આયુ, આરોગ્ય, સિદ્ધિ, લક્ષ્મી, ઐશ્વર્ય, પુત્ર પૌત્ર પ્રાપ્તિ અર્થે આત્મને નમો નમઃ. આવાહનાદિ ધ્યાય ધ્યાનમસ્તાન સમર્પયામિ. ચાર ચમચી પાણી ચડાવો.
ઓમ તવરમાયુજામ સેવના જના નૃપતિ સન્નિભા સંભવર્તહે સુરત રંગિણી શુદ્ધ વારિધિ જનક ગૃહ્યતામર્પિતમ જલમ સુરગ ઉદ્ભવામ ચક્ અનુપકારિણા ભક્તિતો મયા જનક ગૃહ્યતામ તેલમર્પિતમ મહાવિષ્ણુદેવતમ તેલમર્પિતમ.
પાંચ ચમચી ચડાવો. ઓમ કૃષ્ણ પરમાત્મને નમો અભ્યંગ સ્નાનમ સમર્પયામિ.
બબે ચમચી નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જપ કરી લેવાનો. ઓમ કરારવિંદે નપદારવિંદ મુખારવિંદે વિન્વેશયંતમ વટસ્ય પત્ર શપટેશયાનમ બાલમુકુંદ મનસા સ્મરામિ. નમો નમસ્તે સ્ફટિકસ્પ્રભાય સુસવેતહારાય સુમંગલાય સુપાશહસ્તાય જશસનાય જલાદિનાથાય નમો નમસ્તે. ઓમ શુદ્ધોદક સ્નાનમ. ઓમ મુક્તાના પરાંગતિયે નમઃ, શંભવે નમઃ, અવ્યાય નમઃ, આદિત્યાય નમઃ, ઓમ પુરુષાય નમઃ, ઓમ પુષ્કરાક્ષાય નમઃ, ઓમ સાક્ષિણે નમઃ, ઓમ આદિનાથાય નમઃ, ઓમ વિધાત્રે નમઃ, ઓમ મહાસુનાય નમઃ. ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. નીચે આરતી નીચે મૂકી બંને હાથ તપાવી. તમે બંને જણા આરતી લઈ લો. ઓમ આત્મરક્ષણાર્થે આત્માભિવંદનમ સમર્પયામિ. ઓમ.
મને પ્રસાદ મૂકવાનો હતો.
ગુડા લીધા હા. હવે હું દુકાન જોવા આવ્યો, પડી પડિયા ભર્યા છે.
બધું એવું હોય ને.
આ થાળીઓ ભરી ભરીને ખાવો છો એવું લાગે.
ના ના, હું ખાવું. માયાવોને તો સીતાજીના ગુણ લાગવાય, ભજન માયાવોને. આ તો તાળીઓની રમઝટ હોય, ભજન માયાવોને. ભાગ્યશાળી ભજન માયાવોને. મારા રામદેવના ભજન માયાવોને. મારા રામદેવના ભજન માયાવોને. બોલીએ શ્રી સત્યનારાયણ ગોવર્ધન ઓમ નમઃ.
દડાકો ફૂલ પાકે સાવન ગાજે ફૂલ મૂળ ધતુરાનું ફૂલ ખાઈ જા. આમ કહેવાનું, ખાઈ જા. એનો હડકો દડકો દહીં દડાકો પીલું પાકે સાવન ગાજે ફૂલ મૂળ ધતુરાનું ફૂલ ખાઈ જા, ખાઈ જા. હાલો, હડકો દડકો દહીં દડાકો ફૂલ પીલું પાકે.
तो गाइस, अभी कथा समाप्त हो चुकी है, सब प्रसाद खा के घर चले गए।
और घर के बच्चे।
ये हमारे यहाँ के मुखिया साहब है।
क्या हुआ? कोई परेशान कर रहा है क्या?
vlog vlog चल रहा है।
બ્લોગ શરૂ જ રહેશે.
<laughs>
वो ये ये बॉस है हमारे।
हाँ, ये की है।
और एक दूसरा उधर बैठे हैं।
तीसरा उधर है।
और बीच में बैठे हैं वो बॉस है। और तीसरा वाला मेन बॉस उधर है, दिखा जरा मेन बॉस को, फोकस मारो।
तीसरा वाला भी
ये वाले मेन मेन बॉस है और ये सेकंड ये थर्ड बॉस है।
वो हमारा सीनियर है, वो उसके जूनियर है।
ये सीनियर है, ये सीनियर इंस्पेक्टर और ये दोनों
फर्स्ट है।
हम हम तो जूनियर है।
जूनियर है।
दादा सब संकल रहे हैं सामान।
घर जाने की तैयारी कर रहे हैं, पैसा पैसा ले रहे हैं अभी, बहुत सारा पैसा फेंका बहुत
घर जाने की तैयारी। आज की आज की दाढ़ी आज की दाढ़ी संपन्न कर दी।
और प्रसाद भी खा लिया है, उधर पड़ा है प्रसाद।
हाँ, सब खत्म।
और ये वातोड़िया है, ये बहुत वातोड़ी है और हंसमुखी है।
और ये
ये बहुत वातोड़ी वातोड़ी है, बहादुरी है। वो प्रसाद दिखा दो जरा उधर, उसमें है, उसमें अंदर है।
નથી એમાં પણ કઈ।
हाँ हाँ, बहुत सारा प्रसाद ज्यादा बना दिया है हमने, तो अभी सबको बांट रहे हैं।
હા.
તમારે શરણે અમે સૌ નમીએ. કોઢિયા આવે તમારે શરણે નમીએ.
કડી પૂરી થાય ને કડી.
એવા પુત્ર કિશન ભાઈ દેજો રે ભવાની એવા પુત્ર કિશન ભાઈ દેજો રે ભવાની.